ખેડૂત સહાય પેકેજને લઈને પાલ આંબલિયાએ સવાલ ઉઠાવ્યા છે. પાલ આંબલિયાએ કહ્યું કે સરકારે સહાય આપવા પેકેજ જાહેર કર્યું છે કે સહાય લેવા તે સમજાતું નથી. કાલાવડના ટીડીઓએ તલાટીને હુકમ કર્યો છે કે ખેડૂતોને પાણી પત્રક આપતા પહેલા બાકી વેરા વસૂલો. પાલ આંબલિયાએ વધુમાં કહ્યું કે સહકારમાંથી પત્ર થયો છે કે ટેકાના ભાવે ખરીદી અથવા સહાય કોઈ એક મળશે.
સરકારે આ સહાય પેકેજ જે જાહેર કર્યું છે એ ખેડૂતને આપવા માટે કર્યું છે કે ખેડૂતો પાસેથી જે વેરા અને ફલાણું ઢીકણું બાકી હતું એ વસૂલાત કરવા માટે આ પેકેજ જાહેર કર્યું છે? કારણ કે કાલાવડની અંદર જે રીતે સરકારના ટીડીઓએ જે લેટર બહાર પાડ્યો અને તલાટી મંત્રીઓને હુકમ કર્યો કે ખેડૂતોને પાણીપત્રક આપતા પહેલાં તમારે એમના જે બાકી વેરા છે એ વસૂલ કરી લેવા. આ આવી જ રીતે સહકાર દ્વારા જે એક લેટર બહાર પડ્યો હતો કે ખેડૂતોને જે રીતે ટેકાના ભાવે ખરીદી અથવા તો સહાય, આ બેમાંથી એક, એ લેટર પણ ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવે છે કે સરકારની દાનતમાં ક્યાંક ને ક્યાંક ખોટ.